હા બોલ. ના લે, હું ઘેર હતા તો. હા તો તું ભાગોડાને ફોન કર ને, ગંડારે બેસીએ આપણે. હોવે, એટલે જ ને. હા, ના ના, નોકરી તો કાંઈ રજા નહીં આપણે. હા હા. હો. હા, શું ચાલે?
લે ગફુર, શું કરો?
આઈ ને લે, કશું નહીં, પેલા ફોન આવ્યો હતો.
કોનો ફોન આવ્યો તો?
એટલે પેલા ભગાનો આપણે ગામમાં કે ભાગોરે બેસીએ કેમ કે તો.
કેમ એવું?
હા, તો દાદી
લે, હું જઉં ગોમ બાજુ જઉં.
ગામ બાજુ જવું એમ?
હમ.
અરે ઉભા, મારા ભાઈ કહેતા ઉભા હોવડા.
હાર કેતા.
એટલે રોમા, એટલે રોમલા, અહીંયા આય.
હા.
હું ગામમાં જઉં તા.
ચમ?
આવું ફરી તો આ દહલો આવે છે, બે જણા બેસ્યું ભાગો કંડારે.
હા, તો જલ્દી જઈને આવજે ભાવ, રખડતો નહીં જવાય તો.
ના ના, ચોય જવું નહીં.
હો, નકરા બધો જમાનો બદલાઈ ગયા હતા, પેલા જેવું નહીં રહ્યું.
હા, સવારે પાછું નોકરી નહીં જવાનું. સારું સારું, એ તો આપણે તો બીજાને જેમ ઝઘડા બગડા કરવા ભાગોરે બેસી રહીએ સોન મને.
હાર જઈને નહીં જા.
એ હા.
હા,
હમ
હા, બે.
હમ એવું.
રાતે શું રખડવાનું છે યાર? રાતે શાંતિ ખાટલામાં ગોદડું પાથરીને ઊંઘ્યા હોય તો રાતે રખડવા નીકળી ગયા.
હા બોલો. પૈસાની જરૂર હોય એવું છે એમ? પૈસાની જરૂર હોય તો કહી દેવાનું લે, આપણે ભાઈબંધો એવા હે ને, આપણે અડધી રાતે કોમ કાઢે એવા હે. હા.
અલે જેહાભાઈ, હો જેહાભાઈ, તમનું આ
હો, આવો આવો. બસ મજા. હાર મેલ અમાર વિફરેલા વાઘ આયા બે, પછી વાત કરું.
એટલે આ વાત તો ખરા જ ને.
બોલો બોલો.
હાર હાર.
કેમનું છે?
બસ મજામાં, તમારે કેવું?
અમાર શાંતિ જ છે.
બસ શાંતિ નહીં.
તમારે તમારે કેમનું છે?
એવું? બસ શાંતિ ચાલે હતા તમારા ભાઈ.
એવું?
હમ.
એટલે તમે યાર ફોન બોન નહીં કરતા.
ફોન શું કરે યાર, હું કે તમે ફોન કરશો પણ તમે ના કર્યો બે દાડા તમે.
એટલે હું હવડા તમે તો બેઠા હતા ને હોટલે, હું આવવાનો હતો પણ મારે બાઇક નું સેટિંગ નતું યાર.
હા હા એવું એમ?
ઓવે.
મારે યાર ભાઈ જાય તો થોડું કોમ હતું, બેઠો તો.
એવું એમ ને?
હા,
સારું, કોઈ ગમે તે કોમ હોય ફોન કરી દેવાનો હો.
હારું હારું, હેડો ને તો કરે ફોન.
અરે અડધી રાતે ગમે તેવું કોમ હોય, ગમે તેવું,
ફોન કરી જ દેવાનો અડધી રાતે.
હા હા, એ તો મને ખબર હશે કે અમારા
બરોબર.
બસ
વિફરેલા વાઘ આવી જ જાય યાર.
અરે વાત કર તો બે વાગે ત્રણ વાગે ગમે ત્યારે ફોન કરી દેજો, ચિંતા નહીં, બરોબર?
હા સારું.
હેડો આપણે જઈએ તા.
લેડા અમે જઈએ, બરોબર?
હારું હારું.
કઈ તકલીફ હોય ફોન કરી દેવાનો.
હા
ખાલી રિંગ કરી દો ને, આવી જઈશું.
હા હા
આવજો તા.
હા, શું કરે? હા ના, જબરા વિફરેલા વાઘ હે હો. પેલાને ફોન કરું પણ ઘેર જઈને કરું, હેડ હવે.
લે તો ગોમમાં ગા ગન્નારે
બેસે તમે
ઠંડી લાગે કઈ જેકેટ ચડાવી ચડાવી રાખો.
અલે ઠંડી યાર બહુ પડે રાતે યાર.
એવું છે,
હા, બીમાર થઈ જાય ઠંડી પાહું.
મને તો ઠંડી ઓછી લાગે. બે
બે બે બોલ.
એક તો નોકરી કંટાળ ઘેર કંટાળ આવે યાર,
હોવે
હં
એટલે જ ને.
હસવાનું.
આજ પાછી રજા હતી તમને? રજા હતી યાર તો.
એટલે કટાળ
આ રજા હા ને ત્યાં જઈ આટલો ટાઈમ મળે આપણને બા નહીં જા.
હમ હા, અને પછી ઠંડી એવું પાછી ચાલુ થઈ.
પાહુ કાલ તો સવારે પાહુ નોકરી ચાલુ થઈ જવાનું,
એક દાન રજા હોય, પાછું નોકરી ચાલુ.
કંટાળ આવે લે. હવે આ દિવાળી આવે એટલે જવું તો પડે આપડે, છૂટકો તો હતો નહીં.
જવું પડે દિવાળી પાછી. દિવાળી પાછું પેલી એવું નહીં
ચમ બેઠે લે એવી
ખાલી બેઠે શું કરીએ તો નોકરી ધંધો કઈ બેઠે હે.
બેઠે.
શું
અત્યારે બે રહેવાનું અહીં
ભાગોળે તો ભાગોળ વચ્ચે કંડ બેસે જ ના,
અહીં અત્યારે અડધી રાતે બે રહેવાય?
બેસે જ ના. આ તો થોડું કોઈનું, હા
ના, એમ નહીં બેહવાનું.
આ તો થોડું કોઈને ખરીદી લીધી હોય તે ભાગોળ.
હા તો અમારી જગ્યા હલે આ ખબર નહીં.
હા, તમારી હોય તે તમે રાખો ને, અમારે શું લેના દેના.
જો
અમે ના બે
બે હવાઈ બે હવાઈ થોડું થોડું થઈ જવાનું છે.
જો ભાઈબંધ નો ફોન આવે જો. હા બોલ ભાઈ.
તો દાદા ખોટું હોય એવું લાગે.
હા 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 મજામાં મજામાં.
ઓવે નહીં,
દાદા હે ને ઓના જોડે તો લઈએ માં કરીએ
કેટલા જોઈએ બોલ?
આગળ બે ત્યાં
અલ્યા કેટલા પૈસા જોઈએ? અલ્યા ના, લાખ રૂપિયા જોઈએ? હા લાખ શું બે લાખ કહું તો સેટિંગ કરાવી દઉં બોલ. બે લાખ જોતા હોય કે
બે જ હાય
અલે જગ્યા આવી બે જગ્યા તો આની પેલો આરે થોડું થોડું કરી દે બે આ ભગવાન.
પાંચ લાખ જોતા હોય તો હાલ દઉં બોલ. અલ્યા આપણી પહોંચ જ એટલી ઊંચી હે ને, ઊંચે કેટલી પહોંચ છે આપણી તમને ખબર હે?
અલે અહીંયા
પાંચ લાખ જોતા હોય તોય કરી આલું સેટિંગ બોલ. અરે તું બોલ ના, અવાજ કર ખાલી.
આપણે શું લે એના મોઢે બોલો.
એટલે આપણે ભાઈબંધો કેવા પડે, વિફરેલા વાઘ હે બધા. તું અડધી રાતે કહું તોય આવી જાય.
ઠંડી બહુ લાગે હો કપૂર.
ઠંડી તો લાગે જ, શાંતિ કરીએ છે.
હા અહીંયા ઠંડી એમ માર્કેટ આવ ઠંડી ભાઈ.
હવ
હા હા
પોતના દસ જોતા હોય તો બોલ, હલાઈ દેવડાવ બોલ.
પછી હા પછી હા
આવો આવો કરે.
શું લે
ત્યાં જરા વાગે જઈને વાત કરો બસ.
ચમ
બે હા શાંતિ તો આખું પાછું થવું
ચાલુ રાખજો. તે આગો પાછો થવું મારો ફોન પર વાત ચાલે તને શું થાય?
પણ આમ આગો જઈને વાત કરું છું. તો પેન બેઠા તારે કંટા આમો રે ને ભાઈ,
એટલા તારે હશું તું ચાલુ રાખજે બે મિનિટ. હારું હું પાંચ મિનિટ પછી ફોન કરું. શું કરવું તારે બોલ?
બહાર તો કશું નહીં કરો, અમે મને બેઠા નહીં.
એટલા તારે બોલ ચમનો વિચાર વડવાર કરવી બોલ.
અરે ભાઈ લડવાની વાત નહીં.
ઓય
જો
તા
લડવાની વાત નહીં.
મેં તો પ્રેમથી અપેતા જો તારા કંટ્રમ પેન બેઠા હતા બરોબર, એ અહીં કોને બોલાવું?
બોલાવ બોલાવું બોલ ભૂરે બોલાવું. આવડા અહીંયા આવશે તો ફેડી ગાલશે, મિલશે નહીં તને તો.
અરે ભાઈ તારા ભાઈ બંધ તો તને મુબારક યાર,
હા શું નહીં
હા તા તારા મનમાં કઈ જેવો તેવો ના તારે મને.
અમારે શું લેના દેના? તા તું ગમે તે હોય તો તારા ઘરનો, મારા ઘરનો નહીં બરોબર. તારામાં તું આખા એમણે તું ગમે તો તારા ભાઈબંધો હોય કે તારા તારા પૈસા તારા જોડે ને એટલે તું દાદાગીરી ના કરે.
એટલે તારા મનમાં સમજુ છું તું.
એમ મહેનત કરીને જીવવા વાળા બરોબર. તું આખા ગામડા બીવડાવ ને એમ અમાર જોડે દાદાગીરી કરવાની બરોબર.
અરે
નોકરી કરીને
નકર કોક દાડો શેરની માથે હવા શેર મળે એટલું યાદ નહીં રાખવાનું.
જાણે અલ્યા તું બોલે ને બહુ બહુ બોલવાનું નહીં.
બોલે તું ના
જો હવે એક ખાલી ફોન કરું ને તને આમ આમ ઉઠાય એટલે ચપટી.
કોઈ ગામમાં તમે કઈ ખરીદી નહીં લીધું ગોમ. એ તો જો ગોમનો કૂતરો હોય ને એ ગોમમાં જ બહાર ગોમમાં બહાર જાય ને તો ખબર પડે.
તારા મનમાં શું બોલે, શું એમ શું દાદાગીરી નહીં કરવાની એટલે
ગેટ ના પકડે ભાઈ, દાદાગીરી નહીં કરવાની મેં કીધું ને, તૂટી જશે એટલે કહું.
ઓય,
અમુરે
શું લે, શું તારે શું બોલ, તમારે બે જણ હસ્યું તમે
દાદાગીરી નહીં કરવાની વધારે.
કોના વળી કશું કહેતા નથી. તારું ગમે તેવું ભાઈ બંધ હોય તો બોલાય ના.
દાદાગીરી
દાદાગીરી વાળી
તમે બે જણા એટલે મને બચતો નહીં હે, બચતા નહીં બે જણા.
દાદાગીરી
અહીં ઉભા રહેજો, જો આપણે નહીં આવતા, જો આપણે નહીં ભાજી
ભલે, દાદાગીરી નહીં હારી, બરોબર?
બીક નહીં લાગતી.
નાખતા બે જણા.
કોઈને બીબી નહીં જીવવાનું, શું કેવું?
એટલે જલ્દી આવી જાવ યાર તમે. હોવે અહીંયા જ મારે યાર થોડી મેટર થઈ ગઈ. હોવે હાર આવો જલ્દી હો. હારું હું આવું તો હમણાં થોડોક આવું ગંદર હેડ. હા સર. હા
હા, મારે લે મારા ભાઈ ઉપર જોણ જ કોઈ કહેતો ને પાછો ઝઘડો થતો એમ.
એટલે એ હાર તો હું જઉં તા. હા હા, ના કહું બા હો.
પણ નકર ભાઈ એવું બોલ બોલ કરે.
હા, આવજો તા.
કોણ છે લે? કોણ છે?
શું થાય, શું થાય ભાઈ?
અરે પેલો આમ જોયો લે, મને મારે
ક્યાં કરે?
યાર હે બે, તું જલ્દી બે ને.
ફેર જાય
ક્યાં કરે?
બે બે દંડા કર, દંડા કર,
પેન પેન આમ જોયો,
બે બે જલ્દી.
દંડા કર યાર, પાડી દઈએ.
તો હયો.
ગમે તે હોય દીવાન થોડું છે.
આમ જોયો. આયો આયો આયો, આવો જતો એ જગ્યા
એ જ છે ને.
બે કોણ?
જજો.
હાલ પડો, હાલ પડો.
હા, લે લે, કોણ લે? પણ મેલો તો ખરો લે. કોણ લે? કોણ કોણ લે? કોણ લે? વાસ્તો મારો ક્યાં જેલા મેલ લે.
હું જેહલો જેહલો
બાપા મરી ગયો, બાપા બાપા મરી ગયો.
જેહુબા જેહુબા, આપણે પાવર જોયો તને તો બસ પડી રહ્યા તો આપણે ઊભી થઈને જશે ઘેર.
આપણે જે અમે જઈએ બરાબર,
જતા રહીએ અમે.
હવે હવે વાંધો નહીં, તમે તો જાઓ.
અમે જઈએ બરોબર.
હા ને કરો ને કરો. મને મારવાનું કહેતો હતો, જોયે ને કમાઈ નાખે ને. ઘેર જા હવે. મરી ગયો બોલતોય નહીં. બહુ લાગે પેલો ફોન કરવા દે લે. એવા તો થોડું મારવાનું કહ્યું જતા રે મારી બધા અને મારું નામ આવશે હવે. હલો લે પાછા આવો. હા ના થોડું મારવાનું કહ્યું તું, આ તો મરી ગયો એવું લાગે મને. હવે જલ્દી આવો. હવે આવો આવો. હારું અહીંયા જ છે, પડી રહ્યો હજુ અહીંયા કોઈ આવ્યું નહીં. હવે જલ્દી આવી જાઓ. હા.
એટલે શું થઈ ગયા?
અલ્યા, થોડું મારવાનો કહે તો લે, અમે વાને તમને ખાલી હાથ પગ ભાગવાનો કહે તો જોજો જોજો, ખાલી હાથ પગ ભાગવાનો કહે તો મેં તો હા લાગે અમે કહ્યું.
જયેશ
હા, આ તો ઉપર પહોંચી ગયા લાગે.
અપાય. હા, બસ મરી ગયો હવે, બરોબર.
સાચી વાત, સાચી વાત.
આપણે નીકળી જઈએ બોનું કાઢીને, બરોબર.
હવે આપણે જતા આપણે જતા રહીએ ને આપણા માથે પડશે.
આપણા માથે પડશે. આપણે તો ભાઈબંધીમાં આવ્યા હતા, બરોબર.
બસ તા
હા, હવ નીકળીએ.
આપણે જઈએ તા.
હે ઓય, અમે આવીએ પાછા, બરોબર.
હા, ચમ
એટલે આમ અમારે થોડું કોમ, હા, આવીએ પાછા.
હું શું કરું?
એટલે આવીએ પાછા. તું તો સુધી હાચવીને બેહી.
હા, જલ્દી આવો, જલ્દી આવો. હેડો, મારે આ તમે થોડું મારવાનું કહે તો ને આવું મારા યાર મરી ગયો.
એટલે અમને આવીએ આવીએ પાછા.
આઈએ આઈએ અમે થોડીક વાર.
હા, જલ્દી આવજો. આમ પડે ખોટું આવાઈ નાખ્યા ને હવે હું શું કરું? એટલે મારે જતું રહેવું પડશે. હવે જતું રહે, ના જવા દે. હારે મરી ગયો, મારા માથે પડશે.
કપૂરિયા, ઓ કપૂરિયા, કપૂરિયા, ઓ કપૂરિયા. લે રમભાઈ, ઓ રમભાઈ,
હમ
હા, તો તે જોયું
નજરે જોઈને અમે તો બે હજાર ઘા પાડે, હું તો ગભરાઈ ગયો.
એટલે જ કહીએ કે રાતે ના નહીં કરશો.
શું કરવાનું ભાઈ? જો
એટલે કપૂરિયા, ઓ કપૂરિયા,
મેં ક્યાં ઉઠાડે પણ ઉઠતો જ નહીં.
કપૂરિયા યાર ગેલે રહે.
કરો પાછું ઉઠતે થતું નહીં.
થાકી ગયા ઠેઠથી ડહેલા અને ઊંઘાડો થયું છે ઓનો
બહુ બહુ વજન નહીં લાગે. પેલા ચહેરા હે ને માથાકૂટ થઈ ઝઘડો થાય.
પોરો પડી ગયો લે હારો. પોરા પડે લાગે મારે હો.
ઓહો ઓહો, તમે ગોમાં બેઠા હતા ને તે પેલો જેહલો આવ્યો તો તે અમને ધમકાવતો હતો.
માથાકૂટ થઈ હતી તમારે કઈ? હા, તો પોલીસ કેસ કરવો પડશે મારે. અને ઓનો પોસ્ટમોર્ટમ કરવા મૂકી દેવો પડશે. ફોન લગાવવો પડશે. એકસો આઠ નો ફોન લગાય લાગે
ફોન લાવ્યો.
લગાય.
હલો.
બધા મોડું રોડ ઉપર. એ હા, આવા બરોબર.
મારા રુદિયા મોર મટુના રાજલ સિકોતર ને સો સો સલામ.